નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. ડભોઈ સુખધામ ખાતે 24 ગામ રાણા સમાજ મહિલા સંગઠન દ્વારા આગામી સમૂહ લગ્નની તૈયારીના ભાગરૂપે બેઠક યોજવામાં આવી. આગામી 30 નવેમ્બર 2025ને રવિવારના રોજ સમસ્ત શ્રી 24 ગામ રાણા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન સંખેડા મુકામે કરવામાં આવ્યું છે, જે ભાગરૂપે શ્રી 24 ગામ રાણા સમાજ મહિલા સંગઠન દ્વારા મહિલા પ્રમુખ મનીષાબેન અનુરાગ રાણાની આગેવાની હેઠળ સુખધામ ડભોઈ ખાતે મહિલા સંમેલન રાખવામાં આવ્યું હતું. આ સંમેલનમાં રાણા સમાજની મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી આગામી સમૂહ લગ્ન પૂર્વે તમામ પ્રકારની તૈયારીઓ અને સફળતાપૂર્વક સમૂહ લગ્નને પાર પાડવાના હેતુ સાથે ચર્ચા કરવામાં આવી હતી. 24 ગામ રાણા સમાજ મહિલાઓની અલગ અલગ ટીમો બનાવી તમામને સમૂહ લગ્નને સફળતાપૂર્વક પાર પાડવા કામગીરી સોંપવામાં આવી હતી. અત્યાર સુધી આ સમૂહ લગ્ન માટે 14 જેટલા જોડાઓના નામ નોંધાઈ ચૂક્યા છે. આવનાર સમૂહ લગ્નની કામગીરીની ખૂબ મોટી જવાબદારી 24 ગામ રાણા સમાજના મહિલા પ્રમુખ મનીષાબેન રાણાએ સ્વીકારતા તમામ મહિલાઓ આયોજન સફળ બનાવવા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રિપોર્ટર મીત માછી, Shinor Samachar News, ડભોઈ.